કચ્છ ના અબડાસા નજીક થી ઇંગ્લિશ દારૂ પર પશ્ચિમ કચ્છ એલસીબી એ બોલાવ્યો સપાટો. નલિયા પોલીસ સૂતી રહી અને પશ્ચિમ કચ્છ એલસીબી એ પાડ્યો દરોડો. નાગીયા ગામ નજીક તળાવ પાસેથી એલસીબીએ ઇંગ્લિશ દારૂ ઝડપી પાડવામાં સફળ થઈ. એક લાખ એકાવન હજાર જેટલો અલગ અલગ બ્રાન્ડનો ઇંગ્લિશ દારૂ તેમજ બિયરને ઝડપી પાડવામાં આવ્યું. મહિપતસિંહ સોઢા નામના વ્યક્તિનો આ દારૂનો જથ્થો હોવાનું સામે આવ્યું. પશ્ચિમ કચ્છ એલસીબી પીઆઈ સંદીપસિંહ ચુડાસમા તેમજ તેમની ટીમને મળી સફળતા. આરોપી મહિપતસિંહ થયો ફરાર. આરોપીને પકડવા માટે ચક્રો કર્યા ગતિમાન.